વિશતિ ચિત્તમ પત્રપમ મે. હે ભગવાન, મારું મન તમારામાં લાગ્યું છે. પરમાત્માએ પ્રશ્ન પૂછ્યો કે તમારું મન મારામાં શું કામ લાગ્યું? તો રૂકમિણીએ સીધો જવાબ આપી દીધો કે તમારામાં મન એટલા માટે લાગ્યું કે તમારી katha બહુ સાંભળી. તમારામાં મારું મન લાગ્યું એનું કારણ છે તમારી katha બહુ સાંભળી, સાંભળ્યું બહુ અમે. આ દુનિયામાં તમારું લખેલું, તમારું વાંચેલું બધું ભૂલાઈ જાય, પણ સાંભળેલું તમને બહુ લાંબા સમય સુધી યાદ રહે છે. સાયન્સ એમ કહે છે, વિજ્ઞાન કહે છે કે માણસે સાંભળેલું બહુ યાદ રહે છે. નાનું બાળક બોલતા છે કે એ ક્યાં પેલા બોલે છે, એ ક્યાં પેલા લખે છે, એ ક્યાં પેલા વાંચે છે? એ સૌથી વધારે પરિવારના સભ્યોનું સાંભળી સાંભળીને પોતે બોલતા શીખી જાય છે. પ્રભુ, અમે તમારી katha બહુ સાંભળી છે, તમારી katha સાંભળી અને મારું મન તમારામાં લાગ્યું છે. મેં મારું મનરૂપી પત્ર તમારામાં લગાડ્યું છે, તમને સોંપ્યું છે. મેં તમારી હારે નાતો બાંધ્યો છે, મેં તમારી હારે સંબંધ બાંધ્યો છે. પરમાત્માએ પૂછ્યું, તમે મારી હારે સંબંધ બાંધ્યો? શેનો સંબંધ બાંધ્યો તમે મારી સાથે? મારો અને તમારો સંબંધ શું બેયનો? ત્યારે માં રૂકમિણી ભગવાનને કહે છે, પ્રભુ, મેં મનથી તમને મારા પતિ માન્યા છે, હું તમને પતિ તરીકે સ્વીકારું છું. તમે મને પત્ની તરીકે સ્વીકારો છો કે નહીં એ મને ખબર નથી, પણ મેં તમને પત્ની પતિ તરીકે સ્વીકાર્યા છે. પરમાત્માએ પૂછ્યું કે તમે મને શું કામ પતિ બનાવો છો? શા માટે મને સ્વીકાર કર્યો તમે? શું જોયું મારામાં? ત્યારે રૂકમિણીજી ભગવાનને કહે છે, પ્રભુ, શું નથી જોયું તમારામાં? આ સંસારમાં કોઈ સ્ત્રીને ઈચ્છા થાય કે મારો ઘરવાળો પૈસાવાળો હોય, જો પૈસાવાળો ગોતવા જાય તો રૂપ નો મળે, રૂપ ગોતવા જાય તો પૈસા નો મળે, રૂપ અને પૈસો બે મળે તો ભણેલો નો મળે. આ ત્રણેય વસ્તુ ભેગું થાય તો કુટુંબ હારું ન મળે. કંઈક ના કંઈક અંશે કંઈક ઓછું રહેતું હોય, પણ પ્રભુ તમારામાં શું ઓછું રહે છે? મારે તમારામાં શું ઘટે છે? ભગવાન, આ સંસારમાં સૌથી પહેલી વહેલી વસ્તુ જો જોવાની આવતી હોય તો એ કુળ છે.
પૈસાને બધું તો બહુ દૂર છે. સૌથી પહેલા કુટુંબ જોવાનું હોય તો તમારું કુળે સારું છે. બીજું શીલ. શીલના બે અર્થો થાય, ચારિત્ર્ય પણ થાય અને સ્વભાવ પણ થાય. તો પ્રભુ તમારું ચારિત્ર્ય પણ એટલું સારું છે અને તમારા સ્વભાવની તો શું વાત જ કરવી. આ દુનિયામાં ભગવાન જેવો સ્વભાવ કોનો થાય? તમારો સ્વભાવ સારો છે. ત્રીજું, તમારું રૂપ સારું છે, તમારું સ્વરૂપ સારું છે. ભગવાનના રૂપ જેવું રૂપ કોઈનું નહીં હોય. પ્રભુ આપણને ગમ્યા જ કરે, જોઈએ તો આપણને ગમ્યા જ કરે, ગમ્યા જ કરે. પરમાત્માનું રૂપ સારું છે. ભગવાનના મંદિરોમાં જઈએ ને કોઈ ભગવાનને આમ શૃંગાર કર્યો હોય તો આપણી આમ આપણી આંખો પાણીથી ભરાઈ જાય, શું ભગવાનને શૃંગાર કર્યો છે. પરમાત્માની એ જુલ્ફો. હું તમને સંક્ષિપ્તમાં કૃષ્ણ વિશે એટલું કહી શકું કે એના જેવો ફેશનેબલ બીજો કોઈ નથી, યાદ રાખજો. એના જેવો ફેશનેબલ આ દુનિયામાં કોઈ નથી. કોઈ કહેતા હોય કે આ આમણે ડિઝાઇન કરાવવાના, આમણે ડિઝાઇન, અરે આને વગર ડિઝાઇન બધું ડિઝાઇનર જ છે. તમે જુઓ તો ખરા. અને વળી પાછો બધા જ યુનિફોર્મમાં સારો લાગે, એવું નહીં કે એને આ જ કપડાં સૂટ થાય છે, બધામાં એને સરસ મજાના તમે આખા કપડાં પહેરાવો તોય સારો લાગે, અને ખાલી પીતાંબર પહેરાવી દો અને ખંભે ખાલી આમ ઉપવસ્ત્ર નાખી દો ઉપરનું તોય કૃષ્ણ સારો લાગે. માથામાં એને સોનાનો મુગટ પહેરાવો તોય કૃષ્ણ સારા લાગે, અને ખાલી એક દોરી આમ લગાવી અને ખાલી મોરપીંછ નાખી દો તોય આપણો કૃષ્ણ આપણને ગમે એવો દેખાતો હોય છે. તોય પ્રભુ આપણને ગમે છે. પરમાત્મા બધી જ અવસ્થામાં, બધા જ શૃંગારમાં ઠાકોરજી આપણને સારા લાગે છે. મંદિરોમાં જઈએ તો ભગવાનની મૂર્તિમાં એ શૃંગાર થયા હોય, ક્યારેક ક્યારેક ઉઘાડા અંગે ઠાકોરજી બિરાજતા હોય, ક્યારેક ક્યારેક આમ આમ પૂર્ણ શૃંગાર ભગવાને કર્યો હોય, આપણને ગમ્યા કરે.
આપણી આંખો પરમાત્મામાંથી હટે નહીં, ઈશ્વરને જોવાનું મન થઈ જાય. અને એકવાર ભગવાન ગમી જશે ને પછી આ દુનિયામાં બીજું કોઈ તમને ગમશે જ નહીં. એકવાર પરમાત્મા ગમી જાય, આ દુનિયાના બધા જ રૂપ, બધી જ ફેશન તમને ક્યાંય નહીં ગમે. અને પછી તમને જે ગમી જાય ને એ ગમે તે કરે ને તોય ગમે. આ દુનિયાના લોકોનો નિયમ છે, તમે જેને પ્રેમ કરો ને એમાં તમને પછી અવગુણ દેખાય જ નહીં. તમે જેને પ્રેમ કરતા હો ને એમાં તમને અવગુણ ન દેખાય, અને તમે જેને નફરત કરતા હો એમાં કોઈ તમને ગુણ ન દેખાય. આ સંસારની વાસ્તવિકતા છે. તમારા પ્રિય વ્યક્તિનું અવગુણ પણ તમને ગુણ દેખાવા લાગે અને તમારા અપ્રિય વ્યક્તિના ગુણ પણ તમને અવગુણ દેખાવા લાગે છે. અને આપણને તો પરમાત્મા સાથે તો ક્યાં ભવની પ્રીત લાગી છે. હું તમને સાચું કહું, કદાચ આપણે દ્વાપર યુગમાં કૃષ્ણની હારે ગોપીઓ બનીને નહીં આવ્યા હોઈએ, કૃષ્ણની સાથે આપણે ગોવાળિયા બનીને નહીં આવ્યા હોય, પણ મને એવું લાગે છે કે જ્યારે કૃષ્ણ કદમના વૃક્ષ નીચે ઉભા રહીને મોરલી વગાડતા હશે, વાંસળી વગાડતા હશે ને, ત્યારે આપણે કદાચ એ કદમના વૃક્ષના થડની આજુબાજુમાં કીડીઓ બનીને આવ્યા હશું ને, એટલે કદાચ આ વખતે કનૈયાએ આપણને કથામાં અધિકારી બનાવ્યા છે. નાનો જીવ બનીને આવ્યા હશું અને ઈ જન્મની આપણી આ પ્રીત, એટલે કનૈયો આ જોતા હૈયું મારું હરખાય, નિરખતા લોચનિયા લલચાય, એવું રૂપ રસિયાનું જોતા
હૈયું મારું હરખાય નિરખતા લોચનિયા લલચાય એવું રૂપ રસિયા.
ઓ જોતા હૈયું મારું હરખાય, નિરખતા લોચનિયા લલચાય, એવું રૂપ રસિયાનું.
જોતા હૈયું મારું હરખાય, નિરખતા લોચનિયા લલચાય, એવું રૂપ રસિયાનું,
એવું રૂપ રસિયાનું.
એવું રૂપ રસિયાનું.
ભરવા ગઈ તે પાણી, નંદ કુંવર જોઈ લોભાણી. ભરવા
ગઈ તી પાણી, નંદ કુંવર જોઈ લોભાણી.
ભરવા ગઈ તે પાણી, નંદ કુંવર જોઈ લોભાણી. ભરવા
ગઈ તી પાણી, નંદ કુંવર જોઈ લોભાણી.
એમ તું ગા.
જોતા ધીરજ ખૂટી જાય, જોતા ધીરજ ખૂટી જાય, એવું રૂપ રસિયાનું.
જોતા ધીરજ ખૂટી જાય એવું રૂપ રસિયાનું. જોતા
ધીરજ ખૂટી જાય, એવું રૂપ રસિયાનું.
પાલવ મારો ચાલ્યો એના હાથે હાથે વીટળાયો, પાલવ મારો જાલ્યો એના હાથે વીટળાયો, તોય કાંઈ ના કહેવાય એવું રૂપ રસિયાનું, તોય ગોપી પાણી ભરવા જતી હોય, માથા ઉપર બેડલા હોય, અને એવા સમયે કૃષ્ણ દોડીને આવે અને એ એ યમુનાના માર્ગ ઉપર પરમાત્મા એનો પાલવ પકડીને હાથમાં વીંટી દે, આમ જવા ન દે. અને તોય ગોપી એમ કહે છે કે અમારો પાલવ એના હાથમાં વીંટળાવી દે ને તો એને કઈ કહેવાય નહીં અમારાથી. કેમ? કૃષ્ણ ગમે છે અમને બહુ એટલા માટે, પ્રભુ ગમે છે એટલા માટે. અને આ સંસારનો નિયમ છે કે તમને ગમતી વ્યક્તિ ગમે તે કરે તોય તમને ગમે, તમને આનંદ આવે. તાળવે ચોટતો તો હમણાં મારા ભાઈને મારી નાખશે. એ સમયે દાવ દાદાએ કહ્યું, કનૈયા રેવા દે. ભગવાને કીધું ના મોટા ભાઈ ખસી જાઓ, આને તો મારી જ નાખીશ. ભગવાનને બે ત્રણ વખત રોક્યા દાવ દાદાએ, પણ ભગવાન રોકાતા નહોતા. પછી દાવ દાદાએ કાનમાં કીધું કે રેવા દે. પણ શું કામે? તો કહે છે તારો હાળો છે, અને જો આને તું મારીશ તો તમારે બે માણાને નહીં ભળે પછી કોઈ દી, રેવા દે. અને પરમાત્માના હાથે મરતા બચાવ્યો, પણ એનું અપમાન કર્યું એટલે પછી ભોજકટ નામનું એક નવું નગર વસાવી અને ત્યાં રહે છે. પરમાત્માના લગ્ન પછી ભગવાનનું દાંપત્ય જીવન ચાલે. પ્રદ્યુમ્ન મહારાજનો જન્મ થાય, સાક્ષાત કામદેવ છે. શમરાસુર નામના એ અસુરને પ્રદ્યુમ્ન મહારાજ મારે છે અને એ પ્રદ્યુમ્ન મહારાજ કેવળ ને કેવળ પ્રભુ શિવનું આપેલું વરદાન હતું. પરમાત્મા શિવે રતિને એટલે કે કામદેવની પત્નીને કહ્યું હતું કે તારો પતિ તને મળશે પણ જ્યારે કૃષ્ણ અવતાર થશે.
જ
કૃષ્ણ તનય.
જરાસંધને મારીને આવ્યા અને પછી એક સભા ભરાણી ઇન્દ્રપ્રસ્થમાં, અને એમાં એક પ્રસ્તાવ રજૂ થયો કે આ રાજસૂય યજ્ઞમાં આપણે અગ્રપૂજા કોની કરશું, પહેલી પૂજા કોની કરીશું? તો ઘણા લોકોએ અલગ અલગ નામ આપ્યા દેવતાઓના, વરુણની પૂજા કરો, સૂર્યની કરો, ચંદ્રની કરો. પણ એ સમયે જરાસંધના દીકરા સહદેવે કીધું કે જો આ યજ્ઞમાં અગ્રપૂજાને લાયક કોઈ હોય તો દ્વારિકાવાળા ભગવાન કૃષ્ણ છે, એની પૂજા કરવી જોઈએ. બધાને આ પ્રસ્તાવ બહુ જ ગમ્યો, પણ બધાને ગમે એ અમુકને નોય ગમે. જરૂરી ન હોય કે આપણી વાત બધાને ગમતી હોય, અમુકને ન ગમે. અને શિશુપાલને ન ગમ્યું, અને ન જ ગમે ને પરણવા ગયો તો ખાલી હાથે પાછો આવ્યો. એક તો માંડ માંડ કરીને કહો કે હા પાડી હોય, એમાંય પાછું કોઈ કઈ આવે કે ન્યા દીકરી દેશો તો તમને પછી હેરાન થશો અને પછી આનું કઈ થાય નહીં. અમુક અમુકના તો ઢોલ વાગતા હોય એ બંધ કરાવી દે, ભાઈ તો ઢોલ વગાડ, મારથી નથી સંભળાતા. તો શિશુપાલ પરણવા ગયો તો ખાલી હાથે પાછો આવ્યો એટલે દ્વેષ હતો, ભગવાનને ગાળો દે છે. પરમાત્માએ એટલું જ કહ્યું કે શિશુપાલ, સો અપરાધ માફ કરીશ, પછી નહીં કરું. પણ આજે આવેશમાં આવી અને ભગવાનને એક પછી એક ગાળો દેવા લાગ્યો, ગાળો દેવા લાગ્યો. આમ કરતા કરતા સો ગાળ સમાપન થઈ, એકસો ને એક ગાળ બોલે, ભગવાને સુદર્શન ચક્રથી મસ્તક કાપી નાખ્યું ભરી સભામાં. અને એ સમયે એમ કહેવાય છે કે જ્યારે સુદર્શન ચક્રથી જ્યારે શિશુપાલનું મસ્તક કાપ્યું ત્યારે ભગવાન કૃષ્ણના હાથમાં લોહી નીકળ્યું, એટલે દ્રૌપદીએ ત્યાં પાટો વીંટો હતો, એટલે પરમાત્માએ નવસો નવ્વાણું ચીર ભગવાને પૂર્યા છે. આવી અનેક કથાઓ ગ્રંથોમાં મળતી આવે છે. શિશુપાલનો ઉદ્ધાર કર્યો, પરમાત્માએ સો વખત માફ કર્યો, એક બે વાર નહીં. આ katha આપણને કહે છે કે સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધે ને તમારો વિરોધ થાય ત્યારે આમ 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 શાંત રહેવું. એક બે વાર શાંત નહીં, સો વખત શાંત રહેવું. અને સો વખત તમારું શાંત રહેવા પછી પણ જો કોઈ હળી કરે તો પછી આપણે તો એક વખત નથી જવા દેતા. ભગવાને કહ્યું છે ક્ષમા, અને આ દુનિયામાં ક્ષમા એ સૌથી મોટું આભૂષણ છે શુરવીરનું. ક્ષમા વિરસ્ય ભૂષણમ. તમે કોઈને દંડ આપો, કોઈ દંડને પાત્ર હોય ને દંડ આપો તો એ સામાન્ય ઘટના ઘટના છે, પણ દંડને લાયક હોવા છતાં પણ તમે ક્ષમા આપી દો તો એ અસામાન્ય ઘટના છે.
કોઈ આપણો અપરાધ કરે ને દંડ આપીએ તો લોકો આપણને એમ કહે કે સારું થયું ભાઈ તમને દંડ આપ્યો, એ તમારી મોટાઈ વધી. પણ દંડને લાયક હોવા છતાં પણ તમે જો માફ કરી દો તો તમારી મોટાઈ ઓર વધી જાય છે. જતું કરી દો. અને સંસારનો નિયમ છે, જતું કરે એનું કાંઈ નથી જાતું, જગમાં રહેશે જગની વાતો. જતું કરે એનું કાંઈ નથી જાતું. માટે જતું કરવાની ભાવના રાખીએ. પરમાત્માએ સો વખત માફ કર્યા. પછીનો ઉપદેશ છે, ભગવાને રાજસૂય યજ્ઞમાં પોતે આવનારા બ્રાહ્મણો અતિથિઓના પગ પખાડ્યા છે. પરમાત્માએ પોતે પતરાવાળી ઉઠાવી છે અને અષ્ટપટરાણીઓએ ઝાડુ કાઢ્યું છે, સફાઈ કરી છે. યજ્ઞનો અર્થ એવો ન સમજશો ખાલી જ્યાં આહુતિઓ અપાતી હોય, જ્યાં યજ્ઞ પ્રજ્વલિત હોય અને જવતલની આહુતિ અપાતી એને જ યજ્ઞ કહેવાય. આ katha મંડપ પણ એક યજ્ઞ છે. અને આવા કથાના મંડપનો જ્યારે યજ્ઞ ચાલતો હોય, આ મંડપના આ આ યજ્ઞની અંદર તમે બીજું કાંઈ કરો કે ન કરો, પણ ખાલી સ્વચ્છતા કરવા માટે જાઓ ને તોય ઠાકોરજી તમારી સેવા સ્વીકાર લેતા હોય છે. પવિત્રતા રાખીએ આપણે. અરે કાંઈ ન કરો તો કાંઈ નહીં, ખાલી કથામાં જઈને મૂંગા રહીને તોય ઠાકોરજી સેવા સ્વીકારે. વાતો ન કરીએ તો. પણ આપણે તો કથામાં આવ્યા જાણે આપણે થાય બગીચામાં બેઠા છીએ એમ વાતો કરતા હોય. કથામાં જઈને મૌન રહીએ. મેં અગાઉ પણ કહ્યું હતું, આજ પુનઃ આટલી મોટી મેદનીમાં બેઠા છો, મારી એક વાત તમે યાદ રાખજો. એક, મંદિરોમાં જાવ ને ત્યારે મૌન થઈ જાવ, બોલવું નહીં, બસ કેવલ પ્રભુને નિહાળવા. મંદિરોમાં મૌન થઈ જાજો. અને એક કોઈ મહાપુરુષો પાસે જાઓ, કોઈ બ્રાહ્મણો પાસે જાઓ, ત્યારે બને ત્યાં સુધી મૌન રહો. જેટલું એ લોકો બોલે છે એને સાંભળવાના પ્રયત્ન કરીને જીવનમાં ઉતારવાના પ્રયત્ન કરો. મૌન રહેવું જોઈએ, શાંત રહેવું જોઈએ. જ્યારે પણ મહાપુરુષો પાસે ગયા હોઈએ તો મહાપુરુષો પાસે બોલીએ ઓછું, પણ આંખો ખુલ્લી રાખી અને એના ચરણારવિંદને નિહાળીએ, એના મુખારવિંદને નિહાળીએ, બસ એને જોતા રહીએ, એને જોતા રહીએ. ક્યારેક આપણને થાય કે આપણે એને જોતા રહીએ તો આપણને જોતા નથી, પણ તમે એને જોયા કરો, જોયા કરો, જોયા કરો. એમાં એક સમય એવો આવશે કે એ તમને જોઈ લેશે, એ તમને જોઈ લેશે, પછી આખી દુનિયા તમને જોવા નીકળી પડશે કે ઓહો તમે છો કોણ? આ નરસૈયાને તમે વિચારો, નરસૈયો સતત પરમાત્માને જોયા કરે, પરમાત્માને જોયા કરે, એમાં પરમાત્માએ એને જોઈ લીધા. આજ આખી દુનિયા જોવે છે ને જો નરસૈયાને, હે કે નરસૈયો કોણ? પરમાત્મા તમને જોવે, એના માટે તમે એને જોયા કરો. તો મૌન રહીએ, યજ્ઞમાં સેવાનું કામ કરીએ. અહીંયા કેટલા લોકો સેવા કરે છે, કેટલા લોકો? જયભાઈને લોકો મને કહેતા હતા કે દાદા અમારા ગામડેથી લોકો આવી આવીને ખૂબ સેવા કરે છે અહીંયા, એમનું જે વતન છે ત્યાંથી આવીને લોકો સેવા કરે છે. એની સાથે કેટલા લોકો જોડાયેલા.
અને બધાનો સાથ હોય તો જ આટલું સરસ કામ થાય. સંઘે શક્તિ, સંઘમાં શક્તિ છે. તો પરમાત્માએ યજ્ઞમાં સેવાનો, શ્રમનો મહિમા બતાવ્યો, એ કથા બતાવી. અને ત્યાર પછી ખબર પડી કે દ્વારિકામાં શાલ્વએ ચડાઈ કરી છે. ભગવાન દ્વારિકા આવ્યા, યજ્ઞ સંપન્ન કરાવીને દ્વારિકા આવી, શાલ્વનો અને એના દિવ્ય વિમાનનો નાશ કર્યો. શાલ્વ મરાયો એટલે દંતવક્ર અને વિદુરથ આ બંને જણાએ ચડાઈ કરી, તો પરમાત્માએ એનો પણ ઉદ્ધાર કર્યો. દંતવક્ર અને વિદુરથ મરાયા. અહીંયા શિશુપાલ અને દંતવક્ર બે મરાયા, તો જય અને વિજયનો ત્રીજો જન્મ અહીંયા સમાપન થયો. એ દિવ્ય કથા ભગવાન સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને વર્ણવી. કથાનો દોર ચાલતો તો એમાં પરીક્ષિતે પ્રશ્ન કર્યો, બાપજી બધું તો ઠીક છે, પણ તમે નવધા ભક્તિ કીધી તે મને ખ્યાલ છે? શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ
અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમાત્મનિવે.
શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવ. નવ પ્રકારની ભક્તિ છે, એમાં એક સખ્ય ભક્તિ તમે વાત યાદ કરાવી હતી. હા, તો એ બતાવો ને કે ભગવાનને કોઈ સખા હતા? હતા ને? કોણ? પોરબંદરના સુદામા બ્રાહ્મણ ભગવાનના મિત્ર હતા, પરમાત્માના મિત્ર હતા. તો બાપજી મારી પ્રાર્થના સ્વીકારો, ભગવાનની આ મિત્રતાનો ભાવ કેવો છે ને એ મને સંભળાવો ને, મારે સાંભળવું છે. બે અધ્યાયમાં ભગવાન સુખદેવજી મહારાજ સુદામ ચરિત્રની કથા કહે છે. મિત્રતા કેવી હોય સાંભળો રાજા. પોરબંદરના સુદામા બ્રાહ્મણ અને ભગવાન કૃષ્ણ બેઉ સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણતા હતા. સુદામા એમ કહે ને કે કૃષ્ણ મારા મિત્ર છે, તો લોકો સામાન્ય ઘટના સમજે, પણ અહીંયા તો કૃષ્ણ કહે છે કે સુદામા મારો મિત્ર છે હો, હું સુદામાનો મિત્ર છું. ધનવાન માણસ કોઈ ગરીબનું નામ લઈને કહે કે મારો મિત્ર છે, તો એની પ્રતિભા વધી જાય. હું ને સુદામા મિત્ર છીએ.
સુખદેવજી મહારાજ કહે છે, સાંભળો રાજા, પોતાની ઇન્દ્રિયોને જીતનારા, પોતાના મન ઉપર સંયમ રાખનારા, પણ બ્રહ્મત્વ જેમાં પ્રગટ થયું છે. કૃષ્ણસ્યાસીત સખા કશ્ચિદ.